શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુમ. શ્રી ગુરુભ્યો નમઃ. ગુરુ પૂર્ણિમાનું આધ્યાત્મિક પર્વ સમગ્ર સનાતન ધર્માવલંબીઓ દેશમાં અને વિશ્વની અંદર મનાવી રહ્યા છે. આપ સૌને ગુરુ પૂર્ણિમાની હાર્દિક વધાઈ. ગુરુ બિન હોઈ કે જ્ઞાન, જ્ઞાન કી હોહી બિરાગ બિનુ, ગાવહી વેદ પુરાણ, સુખ કી લહી હરિભક્તિ બિનુ. ગોસ્વામી તુલસીદાસજીના આ શબ્દો છે શ્રીમદ રામચરિત માનસમાં. ગુરુ વગર જ્ઞાન નહીં. અત્યારના આ સમયમાં વિવિધ માધ્યમો દ્વારા માહિતીનો તો ધોધ વહે છે અને માહિતીના માધ્યમો અનેક છે, પણ જ્ઞાન પ્રાપ્ત કરવાનું હોતું નથી. એ છે જ, એ અજ્ઞાનથી ઢંકાયેલું છે. એ આવરણને હટાવીને જ્ઞાનને પ્રગટ કરવાની વાત છે અને એ કરનાર સદગુરુ છે. માતા એ પહેલી સદગુરુ છે, પિતા એ બીજા સદગુરુ છે, આચાર્ય આપણા શિક્ષક જેની પાસે આપણે ભણ્યા હોય આપણા ત્રીજા સદગુરુ છે. અરે આ જગત એ પણ એક ગુરુ છે અને અનંત અનંત બ્રહ્માંડને ધારણ કરનાર ભગવાન શ્રી હરિ એ પણ આપણા પરમ ગુરુ છે, પરમેષ્ઠી ગુરુ છે. ગુરુ પૂર્ણિમાના આ દિવસે, ખાસ કરીને આજના દિવસે આ જ્ઞાન, આ વિદ્યા જેના થકી પ્રાપ્ત થાય છે અથવા તો પ્રગટ થાય છે એવા સદગુરુ પ્રત્યે કૃતજ્ઞતા પ્રગટ કરવાનો અવસર છે. સા વિદ્યા યા વિમુક્તયે, જે તમને મુક્ત કરે એ વિદ્યા. આ જ્ઞાનપરક અર્થ થયો અને શ્રીમદ ભાગવતના આધારે કહું તો સા વિદ્યા તન્મતિર્યયા, જેના થકી ભગવાનમાં આપણી મતિ લાગે એ જ વિદ્યા છે. આ વિદ્યાની ભક્તિપરક વ્યાખ્યા છે. નાદવંશ અને બુંદવંશ. બુંદવંશ એટલે પિતા, એના પિતા, એના પિતા, જે વંશમાં આપણે જન્મ લીધો છે.
પણ એ જન્મને, એ જન્મારાને સફળ કરવાની વિદ્યા આપનારા સદગુરુ છે અને એ નાદવંશ કહેવાય છે. આપણા ગુરુ, એમના ગુરુ, એમના ગુરુ, એમ પહોંચતા પહોંચતા અંતે નાદવંશ અને બિંદુવંશ બંને ભગવાન શ્રી હરિ સુધી જ પહોંચે છે. અને એટલા માટે ભગવાન જગત પિતા પણ છે અને ભગવાન જગત ગુરુ પણ છે. એટલે નાદવંશ અને બિંદુવંશ બંનેના મૂળમાં જો જઈશું તો ભગવાન શ્રી હરિનાથ શરણે આપણે પહોંચીશું. પણ એ રસ્તે, એ માર્ગે ગુરુ પરંપરાના જે અનેક ગુરુઓ આપણને પ્રાપ્ત થયા છે, કૃતજ્ઞતાપૂર્વક એને પ્રણામ કરવાનો આ દિવસ છે. શંકરમ શંકરાચાર્યમ કેશવમ બાદરાયણમ સૂત્ર ભાષ્ય કૃતૌ વંદે ભગવંતૌ પુનઃ પુનઃ. ભગવાન વેદવ્યાસથી લઈ ભગવાન આદ્ય શંકરાચાર્ય અને આપણી આચાર્ય પરંપરાના આપણા વર્તમાન જે કોઈ ગુરુ હોય એ સૌને પ્રણામ કરવાનો આ દિવસ છે. એ જ રીતે વિશિષ્ટાદ્વૈત પરંપરા હોય, વિશુદ્ધાદ્વૈત પરંપરા હોય, દ્વૈતાદ્વૈત પરંપરા હોય કે દ્વૈત પરંપરા હોય, પોતપોતાના આચાર્યોને અને એ આચાર્ય પરંપરાને પ્રણામ કરવાનો આ દિવસ છે. ભારતની અંદરથી, આપણા સનાતન ધર્મની અંદરથી આધ્યાત્મિક જ્ઞાનની બાદબાકી કરો તો પછી કશું જ નહીં રહે. આપણા સનાતન ધર્માવલંબીઓ આનું મહત્વ સમજીએ છીએ આપણે, અને એટલા માટે આજના દિવસે આપણે આપણા ગુરુજનોને પ્રણામ કરીએ છીએ, કૃતજ્ઞતાપૂર્વક એના ઉપદેશોને આપણે યાદ કરીએ છીએ અને તદ અનુસાર જીવવા માટે પુનઃ પુનઃ કટિબદ્ધ થઈએ છીએ. આપ સૌને ગુરુ પૂર્ણિમાની હાર્દિક વધાઈ.